આ પહેલો સંવાદ છે કે સંકલ્પ ત્યાગનું યથાર્થ સ્વરૂપ શું? એટલે આ યોગ વશિષ્ઠનો યાત્રા આજે નિર્વાણ પ્રકરણની આપણે ચાલુ કરીએ છીએ, તો એક એક વાતને આપણે સમજશું ઝીણી ઝીણી ઝીણી. છ મહિના હેઠશે આજથી ચાલુ કરીએ તો રામજીની અંદર એક પ્રશ્ન ઉઠ્યો કે જો બધા સંકલ્પોનો ત્યાગ કરવામાં આવે એટલે ઈચ્છાઓનો ત્યાગ થઈ જાય અને બધો ત્યાગ થઈ જાય છે, બધી ચારે પ્રકારથી મૌન ચાલુ થઈ જાય છે, તો ક્રિયાઓ બધી બંધ થઈ જાય. ક્રિયાઓમાં શ્વાસની પણ ક્રીડા ક્રિયા છે, પ્રાણ લેવો એ ક્રિયા છે, જોવું એ ક્રિયા છે, મળ વિસર્જન છે એ ક્રિયા છે, બધી ક્રિયા શાંત થઈ જાય તો દેહ રહે નહીં, દેહ પડી જાય ને. તો પછી જીવને, જીવતે જીવ માણાને સંકલ્પનો ત્યાગ કરવાનું જે કહો છો, તો એવો ત્યાગની વાત સ્વીકારે ના થાય ને એવો ત્યાગ બની ના શકે, કહેવાય નહીં. આવો સંશયને દૂર કરવા માટેનો એક પ્રશ્ન રામજીએ વશિષ્ઠ ભગવાન પાસે મૂક્યો કે સંકલ્પનો ત્યાગ થઈ જાય તો બધું સ્થિર થઈ જાય, સંકલ્પોથી બધું ચાલે છે, તન મન પ્રાણ સુરતા નુરતા બધું સંકલ્પોથી, કર્મ કર્મના ફળોની, તો આ બધું જ ચોકઅપ થઈ જાય તો જીવન જ પૂરું થઈ જાય છે, દેહ ખતમ થઈ જાય છે.
હમ
તો કહે છે કે તમે જે કહો છો એવી સંકલ્પના ત્યાગની આવી વાત સંભવી શકે નહીં.
હમ હમ.
હવે એના જવાબમાં રામ વશિષ્ઠજી કહે છે કે જીવતા મનુષ્યમાં જ સંકલ્પની વાત સંભવે, મરેલાના સંકલ્પનો ત્યાગ કરવાનો હોતો નથી, સંકલ્પ ઊભો થતો નથી, તો નિર્જીવમાં એ વાત શક્ય નથી.
થતો નથી.
તો સંકલ્પ ત્યાગનું યથાર્થ સ્વરૂપ શું છે તે આપણા સમજમાં, જાગ્રત અવસ્થામાં અને દેહમાં હું એવા અહંકારનો અધ્યાસ થાય એ જ સંકલ્પ કીધો છે. એ જ કલ્પના, સંકલ્પ છે એ જ કલ્પના છે. પહેલો સંકલ્પ સહજ થાય છે કે હું છું, સ્ફૂર્ણા છે એ સંકલ્પનું સ્વરૂપ લઈ લે છે, એટલે તો વૃત્તિ એટલે અંતઃકરણ અને માયાનું પરિણામ કીધું છે. એ વૃત્તિ ઊભી થઈ એમને સંકલ્પ જ સ્ફૂર્ણા જ છે, પણ એ સ્ફૂર્ણા અંતઃકરણ બની ગઈ. તો હું છું એવો પહેલો સંકલ્પ ઊભો થાય છે અને હું એવો જે અહંકાર થાય પછી એનો સતત અધ્યાસ થાય છે, તે જ સંકલ્પને તે જ કલ્પના છે. અને આ અભ્યાસને છોડવાનો છે. વાસ્તવિક પોતાના સ્વરૂપની ચૈતન્ય રૂપ પોતાનું જે છે સ્વરૂપ એની ભાવના કરવાની છે અંતઃકરણમાં, એની ભાવના, કારણ કે જેવું ભાવના અંતઃકરણ કરે છે એવા એ એ તરફ એની ગતિ જાય છે. તો હું ચેતન રૂપ છું, તો ચેતન રૂપને કોની સાથે સરખાવી શકાય એવું છે? મોટા ભાગે તમે જુઓ તો આકાશ, આકાશમાં અને ચૈતન્યમાં એક જ ફેર છે કે આકાશમાં એક ગુણ છે શબ્દ નામનો, અને પેલો ગુણાતીત છે. આકાશે વ્યાપક, ચૈતન્ય વ્યાપક છે. આકાશે અસંગી છે, ચૈતન્ય અસંગી છે, અખંડ છે આકાશ. ક્યાંય ખુરશી મૂકો તો આકાશ જગ્યા કરી નથી હાલતું, બીજી જગ્યાએ વધારે જગ્યામાં દોડતું નથી.
ના, એવું
બધાને બધાએ એનામાં આકાશ સમાઈ લે. તો આકાશ પણ ચૈતન્યમાં સમાયેલું છે. તો વાસ્તવિક સ્વરૂપ જે છે ચેતન રૂપ, એમાં આકાશની ભાવના કરવી. એટલે કહે છે ને કે વિભુ નભ સમ સૌ બ્રહ્મ હે, નહીં નેરે નહીં દૂર. આકાશ હલે?
ના.
કેમ ના હલે?
અણુ અણુ કણે કણમાં વ્યાપક, જગ્યા નથી.
વ્યાપક છે એટલે. મારો હાથ હલે છે જો, કારણ કે મારો હાથ મેં મને સીમિત માન્યો છે ને બે બાજુ જગ્યા માની છે.
હમ.
બે બાજુ ખાલી મેં માન્યો છે એટલે મને દેખાય છે કે હું આ મારો હાથ હલે છે. આકાશ હલે જ નહીં, કારણ કે એને બે બાજુ જગ્યા જ નથી, ખૂણા જ નથી, એને દિશા જ નથી, કોઈ વ્યાપક છે. તો આકાશરૂપ ચેતન, ચેતનરૂપ આપણું એ વાસ્તવિક સ્વરૂપ જે છે એ ચેતનરૂપ છે, એવા આકાશની ભાવના કરવી. તો બીજા બધા સંકલ્પોનો ત્યાગ કરવો. હું વ્યાપક છું, અવિનાશી છું, અસંગી છું, અખંડ છું અને અનાદિ છું. આકાશ એવું છે એટલે આકાશની ભાવના કરવી. તો આકાશની ભાવના કરવી હોય તો શરૂઆત કેવી રીતે કરશો આકાશની ભાવનાથી? તો આકાશની ભાવના કરવી હોય તો આપણે પ્રેક્ટિકલ પ્રયોગ કરીએ. આ આપણો જે વિષય છે તો ચૈતન્યરૂપ આકાશની ભાવના કરવાની છે. આ આકાશ કેવું છે? અરૂપ છે, અનાદિ છે, અખંડ છે અને વ્યાપક છે. તો એવી ભાવના વારંવાર કરવાથી ભાવના દ્રઢ અને સ્થિર પોતાના સ્વરૂપ રૂપે થઈ જશે, ચિદાભાસમાં. આ ભાવના કરવાનો પ્રયોગ તમને દેખાડ્યો. આકાશમાં તમારા જે સ્થિતિ છે એવી અધ્યસ્ત થાય છે, જોઈ લો. તો પદાર્થમાં આસક્તિ થાય છે તે સંકલ્પ અને ચૈતન્ય આત્માથી કંઈ જુદું નથી, એટલે બધામાં ચૈતન્ય આકાશની ભાવના થાય બધામાં.
અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો, હું નિર્વિકલ્પ અને નિરાકાર છું, તો બીજામાં એ ભાવના કરવાની કે ઈદમ નિર્વિકલ્પ નિરાકાર રૂપો, અહમ નિર્વિકલ્પ નિરાકાર રૂપો, સાથે સાથે ઈદમ જે કંઈ જણાય છે દ્રશ્ય માત્ર છે, બધું નિર્વિકલ્પ અને નિરાકાર છે. તો મતલબ એ થયું કે ચૈતન્ય આત્મા હુંથી બીજું કાંઈ જુદું નથી. તેથી બધામાં ચૈતન્ય આકાશની ભાવના થાય અને સંકલ્પ, તે સંકલ્પ ત્યાગ એટલે બીજું બધાનો ત્યાગ. દ્રશ્ય પદાર્થોમાં સત્યની ભાવના થાય તે બધો સંકલ્પ. જેટલા જણાય છે, ઇન્દ્રિયોથી અનુભવાય છે, બધા પદાર્થોમાં સત્યની ભાવના થાય છે તો તે સંકલ્પ છે. અને દ્રશ્ય પદાર્થોમાં આકાશના કાર્યરૂપ જે વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, એ ચાર ભૂતોનો વિકાર છે. અને એ ચાર ભૂતોનો વિકાર હોવાથી એ વિકારને ના જોઈએ તો એ કાર્ય કોનું છે? આકાશનું. એટલે એ આકાશરૂપ જ છે. બાકીના ચાર છે, પાંચ મહાભૂતો છે, પણ પાંચેમાંથી ચાર જે છે એ આકાશના રૂપે છે. એટલે ફક્ત આપા આકાશરૂપ બધું છે એવી ભાવના કરો.
વાયુ, અગ્નિ, પૃથ્વી, જળ.
તો ભૂતોનો વિકાર છે, પૃથ્વી, જળ, અગ્નિ અને વાયુ, એ ચાર ભૂતોનો વિકાર હોવાથી ફક્ત આકાશરૂપ જ છે. તો એવી ભાવના થાય તેને કહેવાય સંકલ્પ. આમ રૂપ કલ્પિત અને એમાં નિર્વિકલ્પની ભાવના કરવાની. હું નિર્વિકલ્પ તો બધું નિર્વિકલ્પ, મેરે અપને સિવા કુછ નાહી, મતલબ કે બીજા કોઈ કલ્પનાઓ છે એ બધી કલ્પિત છે, અધ્યસ્થ છે. તો બધાયમાં નિર્વિકલ્પની ભાવના કરવાની. તો કહે છે કે હે રામજી, જેટલા અનુભવમાં આવેલા વિષયો કે અનુભવમાં નથી આવેલા વિષયો, એટલે નથી આવેલા તો એની સ્મૃતિ છે, એક વખતના અનુભવમાં આવી ગયેલા હોય એ વિષયોની સ્મૃતિ કે પછી બીજી કાંઈ જે કાંઈ ચિત્તની અંદર વૃત્તિઓ ઉઠે છે એ વૃત્તિઓને છોડી દઈ અને તમારા મનને પરબ્રહ્મમાં જોડી દઈ અને લાકડાની જેમ નિશ્રેષ્ઠ બની રહો. પદાર્થોનું સ્મરણ એ પણ સંકલ્પ છે અને ચિત્તમાંથી આવા બધા સંકલ્પોને છોડી દઈ પ્રારબ્ધના કારણે આવી પડેલા કે અભ્યાસથી થઈ જતા કર્મોમાં અડધી નિંદ્રાની અવસ્થામાં નાનો બાળક જેમ ચેષ્ટા કરે છે એવી રીતે નિસંકલ્પ ભાવે તમે બધા કાર્યો પ્રવૃત્તિ કરતા રહો કે અહમ અકર્તો, હું કાંઈ કરતો નથી. તો નિસંકલ્પ ભાવે પ્રવૃત્તિ કર્યા કરો. ચિત્તમાં કાંઈ પણ વૃત્તિ ના સ્ફુરે. ચિત્ત છે એ શૂન્ય જેવું છે, આકાશવત છે, ચિત્ત છે અને ચેતનવત છે. તો તે ચિત્ત છે તે પોતે ચૈતન્ય છે, પણ એની અંદર મયી સકલમ જાતમ, મારામાંથી બધું જન્મે છે. તો શું જન્મે છે? વૃત્તિઓની સ્ફૂર્ણાઓ થાય છે મારામાંથી. તો વૃત્તિઓની સ્ફૂર્ણા થાય તો એ વૃત્તિ રૂપે ના બને અને ફક્ત સ્ફૂર્ણા રહે. વૃત્તિ તો રૂપે ક્યારે બને છે કે ચિત્તમાં બહારના પદાર્થોનું સ્મરણ થાય છે ત્યારે એ વૃત્તિ બની જાય છે. એને સંકલ્પ કીધો છે અહીંયા. એટલે ચિત્તમાં કાંઈ પણ વૃત્તિ ના સ્ફુરિત થાય કે મનમાં કોઈ સંકલ્પ ના ઉઠે, એટલે આત્માની સ્થિતિમાં રહે એ જ ફક્ત કલ્યાણકારક છે. કેવી રીતે કે જેમ કોઈ મુસાફરના પગ જવાના સ્થળની દિશામાં સ્વાભાવિક રીતે જ પગ ઉપડે છે. જ્યાં નક્કી કરેલું હોય, અંદર પ્રોગ્રામ ફિટ કર્યો હોય કે મારે ગોજારિયા જવું છે, તો આ બાજુ ઊંધી દિશામાં પગ નહીં ઉપડે, પણ નક્કી તો થઈ ગયું છે ગોજારિયા, તો એની દિશામાં જ પગ ઉપડે. એવી રીતે આપણા બધાના બધાય કર્મો એમાં ઉઠતા સંકલ્પોને છોડી દઈ અને પૂરા કરી નાખો એને. સૂતેલા માણસની જેમ બધા કર્મોમાં ફળની તૃષ્ણાનો ત્યાગ કરવાનો છે. ફળની એટલે કર્મો થાય જાય, ફળ વગરના કર્મો એટલે કેવો હોય? અકર્મ બની જતો હોય. તો બધાય કર્મોમાં ફળની તૃષ્ણાનો, ફળની ઈચ્છાનો ત્યાગ કરી અને જે કાંઈ આવી પડે છે કાર્યો પ્રારબ્ધને કારણે આવે, પર ઈચ્છા પ્રારબ્ધને કારણે આવે, સ્વ ઈચ્છાનું પ્રારબ્ધ બનેલું હોય અને અનિચ્છાનું પ્રારબ્ધ હોય, કોઈ પણ પ્રારબ્ધના કારણે સંકલ્પ વગર જ આવી પડેલા કાર્યમાં પણ સંકલ્પ વગર સુખ કે દુઃખની ભાવના વગરની ચેષ્ટા રાખો. કાંઈ બન્યું જ નથી, ના કુછ હે ના કુછ હુઆ ના હોવન હા. બહારના વિષયોમાં રસ લેવો એ ઇન્દ્રિયોનો સ્વભાવ છે. અંદરમાંથી છોડી પોતાના સ્વરૂપને, પોતાના ઘરને છોડી સતત વિષયોમાં જાય છે ઇન્દ્રિયો. તો એ ઇન્દ્રિયોનો સ્વભાવ છે અને આ ઇન્દ્રિયોને તેમ કરતા રોકી અને બધા આનંદની જે સીમારૂપ પોતાનું ચૈતન્ય છે એમાં જ આ ઇન્દ્રિયોને મનને લઈ જાઓ. ઇન્દ્રિયોની વૃત્તિઓ જ્યાં સુધી વિષયના રસમાં વાસનાવાળી હોય ત્યાં સુધી જન્મ મરણનું ચક્ર એટલે કે સંસાર છે જ, નિશ્ચિત છે. સંસાર જન્મ મરણની ભટકણ ચાલુ રહે છે. સંકલ્પ છે એ મનને બાંધે છે, જ્યારે સંકલ્પનો ત્યાગ છે એ મુક્તિ મોક્ષ તરફ લઈ જાય છે. તો કોઈ પણ જાતનો સંકલ્પ જ ના થાય તો એને કહેવાય જોડાણ પરમાત્મા સાથેનું, એને કહેવાય યોગ. તો જે પુરુષ સંકલ્પ વગરનો શાંત છે તે બ્રહ્મરૂપ જ છે, અને એને આ જે કાંઈ દ્રશ્યમાન, વ્યવહારિક કે પ્રાતિભાસિક, લોક સંબંધી કે પરલોક સંબંધી કાંઈ પણ એના માટે કોઈ પ્રયોજન રહેતું નથી. એટલે હે રામજી, તમે કાયમ માટે આત્મદ્રષ્ટિએ સર્વત્ર અભેદ રૂપે છો અને કર્મ તથા અકર્મ એ બંનેના બાધની અવધિ રૂપ તથા આત્મારૂપ છો, અને તે હમણાં પ્રાતિભાસિક કર્મ રૂપે જણાવો છો તમે. વાસ્તવમાં તમારામાં કર્મપણું છે જ નહીં. તો આવી રીતે તમે આભાસ રૂપે કરતા લાગો છો, પરંતુ સત્ય દ્રષ્ટિએ તમારામાં કરતાપણું નથી, નથી ને નથી. તો આ હું અને આ મારું એ ખ્યાલ જગતનો ખોટો. આ હું અને આ મારો એવો સંકલ્પ જ્યાં સુધી સ્ફુર્યા કરશે ત્યાં સુધી તમે કદી આ સંસારરૂપી દુઃખના દાવાનળમાંથી બહાર નીકળી શકશો નહીં. આ મારું, આ તારું, હું અને મારું, તો આ હું અને મારુંના સંકલ્પથી રહિત થતાં જ મોક્ષ સાક્ષાત સામે છે. દુઃખથી, બધા પ્રકારના દુઃખ દુઃખમાંથી મુક્તિ મુક્ત થઈ જશો. તો આ બંનેમાં તમને જે રૂચતું હોય તેમ કરો. હું અને મારું એ તત્વની દ્રષ્ટિથી જોઈએ તો છે જ નહીં, અને જે કાંઈ છે તે તો બધોય પરિપૂર્ણ પરમાત્મા જ છે, બધું પરમાત્માના રૂપે છે. પણ આ જગત દેખાય છે તે ખરેખર પરમાત્માથી જુદી સત્તાવાળું નથી, અને જુદી સત્તાવાળું નહીં હોવા છતાંય નોખી સત્તા દેખાય છે. કેવી રીતે કહો? જેમ સોનું, જેમ સુવર્ણનું બાજુબંધપણું ભાસે છે એ જુદું લાગે છે, એમ જગતનું અધિષ્ઠાન એટલે જેમાં એ જગત સ્વપ્ન ઇન્દ્રજાળની જેમ કલ્પાયેલું છે, એ તત્વ નથી સત્ય. એ દ્રશ્ય દર્શન બધાથી રહિત છે અને અંતે પરમાર્થ રૂપે એ જ બાકી રહે છે. બધું ત્યાગ કરો, બધા સંકલ્પોનો ત્યાગ કરતા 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 જેનો નેતિ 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 નેતિનો અવધિભૂત તે હું છું કે જેની નેતિ થતી નથી. તો પરમાર્થ રૂપે કોણ બાકી રહે છે? તે હું આત્મા છે તે જ બાકી રહે છે. સચ્ચિદાનંદ ભગવાનની.